એટલું ઓછું પછી લેવું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે પણ જો આપણે વાડીએ તો મૂલી છે એટલે આવી ગયા છીએ જ નીંદવા માટે મગફળી, કારણ કે મગફળીની અંદર ખડ તો બહુ થઈ ગયું હતું, એટલા માટે આવી ગયા છીએ આપણે. અને આજે તો શું છે કે ત્રણથી ચાર મજૂર પણ મળી ગયા છે, એટલે હિંમત થઈ ગઈ છે નીંદવાની, નકર તો વળી હજી ન થાત. તો ચાલો તો આપણે અને વળગાડી દઈએ અને આપણે પાછા ઘરે જઈએ. ઘરે થોડુંક બીજું કંઈક કામકાજ છે એ પણ થોડુંક કરી નાખીએ. ત્યાંથી બીજી વાડીએ પણ એક ચક્કર મારી આવીએ. ત્યાં આપણે અડદ વાવ્યા હતા, અહીંયા તો જો તુવેર વાવી હતી, તુવેર પણ મસ્ત મજાની હાયરું પણ દેખાઈ ગઈ છે વ્યવસ્થિત રીતથી. અને મગફળીએ પણ બહુ સોલિડ થઈ ગઈ છે. પાટલા આમ આગળ જતાં દેખાય છે કે ભૂટકી ગયા હોય એવું. હજી એક વખત આપણે આમાં સ્ટીમ રીતને બાયોનવાળું મારી દેવું એટલે તો માંડવીમાં કંઈ ઘટશે જ નહીં. નક્કી કરે છે કોને કઈ રીતનું લેવું છે ને એ બધું વર્ગી ગયા છે એક ધારા નક્કી કરવા માટે. હવે સવાર સવારની અંદર વર્ગી જાય ગાય ઘા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખી શુભેચ્છા આપીએ છીએ. તો સવાર સવારના સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે. દ્વિજાબેન રિસોર્સમાં આવી નીચે રમાડવા ગયા છે ભાણિયાભાઈને. તો અત્યારે મમ્મીની પપ્પા વયા ગયા મૂલી હતા ત્રણ ચાર, તો એ નીંદવા સરસ મજાની બાગ નીંદવા ગયા છે. ને આજનું વાતાવરણ જુઓ તમે, કંઈક આવું કંઈક છે, તડકો છે અને વાદળ વછાયું પણ છે. તો ચાલો આપણે હવે ચોળીનું શાક બનાવવાનું છે. તો ચોળીનું શાક પણ બાફી લીધું આપણે સવાર સવારના. રસોઈ પહેલાં બનાવી લઈએ એટલે કોઈ આવે તો પછી ગરાગ આવી જાય તો આપણે ઉપાધિ નહીં. તો ચોળી પણ બાફવા નાખી દીધી, એ પણ બફાઈ ગઈ છે, એનો વઘાર કરવાનો છે, એ પણ આપણે કરી લઈએ.
શું છે કે વાડીએ મૂલી છે અમારે ત્રણ ચાર, તો એના માટે શું છે કે અગાઉથી તૈયારી બધી કરવી જ પડે. તો આ વર્ગી ગઈ છે અત્યારમાં શાક બનાવે. શાકમાં તો સૂકી ચોરીને પલાળી દીધી હતી, તેનું કામકાજ છે ને અહીંયા ટમેટાનું કટિંગ થાય છે ને અહીંયા મુકાઈ ગયું છે તેલ. કેમ
હો આવે એટલે તેલ વઘાર લઈએ.
તેલ આવે એટલે શાક વઘારી જાય, એટલે પછી તો રોટલાની ટેન્શન રહે.
હા, વાડી હોય એને તો ઉપાધિ ન હોય, ઘર હોય એનું હોય ઉપાધિ. બધું કામ કમ્પ્લીટ કર્યું તો દસ જેવો ટાઈમ થઈ ગયો. હવે રાંધેલા હું બહાર થઈ જાય, કેમ કે ચૂલે એક તો રોટલા ટીપવાના હોય અને સાત આઠ જણાને કરવાના છે એટલે તો વાર લાગે. અટાણમાં વળગી જાય તો એ માન થાય, એમાં કોઈ ઘરાક આવી જાય તો આપણે હાવ ખોટી. તો ટાઈમસર રાંધીને દઈ દઈએ.
તો ચાલો આપણે પણ વાડીએ જવાનું છે જ પાવડર લઈને. પપ્પાનો ફોન પણ આવી ગયો હતો, તો ચાલો આપણે પણ બે ટકા પાવડર છે, કારણ કે કીડીઓનું પ્રમાણ બહુ હશે એટલે કીધું છે. તો ચાલો આપણે પણ નીકળીએ લઈને,
હમ ઓયડીમાં સાટી છે એના.
પછી ભાત લઈ જાઉં.
તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે અને આપણે ચોરી પણ બફાઈ ગઈ છે, તો પેલા શાક વઘાર લઈએ તો સંભારો.
ચાલો જો શાક પણ તેલ પણ કમ્પ્લીટ આવી ગયું છે,
વઘારાઈ ગયું છે, તેલ આવી નથી ગયું.
વઘારાઈ ગયું છે, સરસ. જો વઘાર પણ કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે તેમાં ઉમેરી દઈએ આપણે ચોરી. મસ્ત મજાનું ગ્રેવીવાળું ચોરીનું શાક આપણું કમ્પ્લીટ. ચાલો થોડુંક હલાવીને પછી એને પાછું ઢાંકી દેવાનું રહેશે ને,
હા, જો મૂલી હોય એટલે આપણે થોડુંક તીખું જ કરવું પડે, કોઈ મોરું જ ન ખાતા હોય. અમારે ઘર ઘરના હોય ને તો મોરું હોય, આ વધારે એકદમ તીખું કર્યું છે.
ટેસ્ટ બની ગયું.
હમ મરચાનો સંભારો આપણે તેલ પણ મૂકી દીધું છે. ભેગા ભેગા આપણે નાસ્તો પણ ચાલુ છે. આમ બંધુભાઈ દવા પીવે છે તો રોવું રોવું બહુ આવે ભાઈને. હા, મમ્મા પેરા ઈ પેરા મમ્મા પેરા આટલી પેરા. ચાલો આપણે સંભારો પણ વઘારી લીધો. બે બાપ દીકરી ઘરે આવ્યા તો વયા ગયા હોન કામે. આવે સીધા આરતી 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 કરે તો એથી આપણે ગુસ્સો આવે, કામ કરતા હોય ને વચ્ચે વચ્ચે ધીમા રાખે ને બધાય. તો ચાલો હાવ નિરાશ થઈ ગઈ, બધા વયા ગયા વાડીએ ને શાંત વાતાવરણ થઈ ગયું સાવ. આપણે હવે સંભારો વઘારીને લોટવાળો બનાવવાનો, લોટવાળો બનાવીને પછી નાની દઈ રોટલા, પછી પાછા મળીએ. આપણે લોટ બાંધીને કમ્પ્લીટ કરી લીધો છે. બે જાય રોટલા બનાવવા, તાપ કરી. એ ભગવાન, વાડીવાળાને નીંદવાની ઉપાધિ હોય, ઘરવાળાને ઘરની કામની ઉપાધિ હોય, એવું બધું હાયલા રાખે. ત્યાં હાઈન થઈ જાય એમ કરશું ને ત્યાં તો આપણો પીંડો મસ્ત મજાનો બંધાઈ ગયો છે ને. હવે કહણી નાખીએ અને ઘડીક વાર તાપ થઈને ત્યાં લગન કૂણું થવા રહેવા દઈએ. તો જચ્ચા બધા રોટલા બનાવવાના છે. નકરી રોટલી હોય એટલે તો જોઈએ જ નકરી, તો એને સરસ રીતે કૂણો થઈ જાય પછી બનાવવા માંડીએ આપણે. તો બીજું કંઈક કંઈક કામકાજ કરી લે કે તાપ જ કરી લે, તો તાપ તો એ માન થાય ઢાંકી દીધો. એટલો બધો પવન વાય છે ને કે વાત પૂછોમાં. તો ચાલો મને રોટલા પાણી. ચલો આપણે ફૂલકા ફૂલકા રોટલી થવા માંડી છે ચૂલા ઉપર. થપ્પો મરાઈ જ ગયો છે, તો કે થોડો ઘણો બાકી છે, હવે બે ત્રણ જ રહીશે. હવે થપ્પો મારી લીધો રોટલીનો અને આપણે બે રોટલી હવે રહીશે. હવે પછી ભાત પૂરી દઈએ, કેમ કે સવા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે. હારો આવી ગયો, પણ રોટલા કરતા હતા કપડાં લેવા કાંઈ આપણે ગયા ન હોય તો હારો એવો વરસાદ આવી ગયો છે.
અમે તો બાપા દીકરો બંને બેઠા બેઠા જ નીંદવાનો વારો છે, કારણ કે શું છે કે ઉભળક પડી ગયો તો બેહાય નહીં, ન વાંકા વાંકા લેવાય. એટલે અમે તો બંને જો અહીં બેઠા બેઠા જ હરકી ગયા છે નીંદવા. એને મમ્મીની તો બધા જો આમ બેન તારે આગળ છે, પાછળ ઘણા ઘણા શેઢા પાસે. અને અમારે તો શું છે કે બેઠા બેઠા જ નીંદવાનું છે. તો ચાલો ગાય ગાય વર્ગી જાય. ઘાટું ઘાટું ખડ છે ને બહુ જોરદાર, તો શું છે કે બેઠા બેઠા લઈ લઈએ, એટલું ઓછું પછી લેવું. મેળી પર ગઈ હતી, કપડાં હુકાણા નહોતા અને વરસાદ આવ્યો તો પાછા નીચે લઈ આવી, નીચે લઈ આવી તા રેડા તો તડકી નીકળી. જો કેવી મસ્ત મજાની તડકી નીકળી છે. અને કસરત ચાલુ થઈ ગઈ છે આજે. રેડા આવે એટલે કપડાં લેવા, હવે આઈને નાખી દેવા એટલે કાંઈ ઉપાધિ નહીં ને. આપણે જમવાનું પણ જાય કમ્પ્લીટ છે, ટિફિન પણ ભરાઈ જાય એટલે આગળ સીધા ભાગ્ય વાળીએ અને જમી કરવી લઈએ, એવું બધું કરી લઈએ. બીજા બેન ગયા છે અમારા નાવા, નાહી ધોઈને આવે એટલે આપણે પછી જમી લઈએ બધા.
બધુંય છે. ચાલો સરસ મજાના બપોરા કરી લઈને ટિફિન ભરી દઈએ, રેડી થઈ જાય બધુંય. પાછળ જો રહી ગયા છે હવે તો કપડા ઉપરથી આપણે લઈ આવ્યા છે. એકદમ જોરદાર વરસાદ એવો છે અને સરસ મજાની પ્રાર્થના પણ બોલાય છે. ખાડા ખબર છે ભરાઈ ગયા છે અને માથે જોઈ આવીએ આપણે કેવો વરસાદ છે કે નહીં એમ. એમ કે હવે આજે ચાલુ થયો છે થોડો થોડો, તો થોડો થોડો થયો છે, હવે કાંઈ આવે એવું લાગતું તો નથી. તડકી મસ્ત મજાની છે. પ્રાર્થના બોલાઈ ગઈ છે, હવે છોકરાને ભણવાનો ટાઈમ થઈ ગયો છે. તો જો આજે છે ને એક મોટો કાંડ મારાથી થઈ ગયો છે, રોટલા ભૂલાઈ ગયા. ફોન આવ્યો ત્યારે ખબર પડી કે રોટલા ભૂલાઈ ગયા, કેમ કે ગરવામાં ક્યારે ભર્યા નહીં ને તો રોટલા ભૂલાઈ ગયા છે. બીજા બેન ઊભા રહી ગયા છે. નીચે કાઢી જો ઠેલી દેવા ગઈ દેજો, જો જો ઠેલી લઈને નીકળી અને પપ્પાની રાહ જોવસ કા અંદર વહી જા. હમણાં પપ્પા આવશે પછી લઈ જાય. કૂતરું આવે ને ધ્યાન રાખજો, કે તું નીચે જતા હું કામ કરી લઉં પોતું ને એવું બધું. કેમ કે નીચે ખાતી હતી અને હું ખાતી હતી અને ગરવામાં ક્યારે રોટલી ના ભરીને એટલે કઈ એવું યાદ જ નહીં. તો વાડીએ જઈને ટિફિન કરી ત્યારે ફોન આવ્યો કે તું રોટલા તો ભૂલી જ ગઈ છે. તો ચાલો એ બધા આવે છે હવે લેવા, જિજ્ઞેશ લઈ જાય ટિફિન. જો રોટલા તમે ખાવા બેઠા યાદ આવી છે ને, પડી લહરી જાય ને, હું તો ટીંગા દઉં મોટી ઠેલી બીજી લહરી જાય ને હો. તો ભાઈગા લઈને જો ચાલો, પહેલી વાર નાસ્તા, સોરી, પહેલી વાર પાસ્તા બનાવ્યા છે આજે. તો સાડા ચાર જેવો ટાઈમ થઈ ગયો છે. દ્વિજાબેન ઉઠી ગયા છે. કેન્દ્રમાં જાઉં તો એ કઈ જવાનું નહીં, કેમ કે એ સુતા હતા અને ઉઠાડી નહીં, કેમ કે હમણાં તો તબિયત એની હાલતા બગડી જાય છે, તો હુવા દીધી. તો પાસ્તા બની ગયા છે. દ્વિજાને ડુંગળી ને ટમેટું ખાવું નતું, તો એમણે બાફીને કરી નાખ્યું છે. તો ચાલો આપણે ચાખીને જોઈએ કેવા છે ને કેવા નહીં. પહેલી વાર બનાવ્યા એટલે. અને મસાલો પણ ઓછો નાખ્યો છે, તો થોડુંક લીંબુ ને એવું નાખી દઈએ. બહુ તીખા નથી બનાવ્યા. તો ફાર્સ્ટ ટાઈમ આપણે પહેલાં બનાવ્યા છે, ક્યારેય બનાવ્યા જ નથી મેં તો. તો ચાલો એનો ટેસ્ટ પણ કરીએ કે કેવા હોય. હવે તો સારા હે. થોડુંક લીંબુ ને એવું નાખી દે એટલે ખટાશ ને મજા આવે. ખાટું મીઠું એવું કરીએ એટલે મજા આવી જાય. કેમ કે સહેજ મોરા લાગે છે તો આપણે મીઠું નાખી દઈએ. મસાલામાં બહુ મીઠું નહીં હોય, થોડુંક મીઠું ને ખાંડ ને લીંબુ નાખી દે એટલે મસ્ત પાસ્તા થઈ જાય. એટલે ખાવામાં તો સરસ જ છે. તો ચાલો આપણે હું દ્વિજા બી ખાઈ લઈએ. હું દ્વિજા ડીશ લઈને બેસી ગઈ છે, ઠરી ગઈ એટલે ખાઈ નાખીએ. કેવાક લાગે દ્વિજાનું પૂછી જોઈએ પછી. કા દ્વિજા, તો કેજે અમને કેવા લાગે એ તને હો.
મને ભાખરી જેવા લાગે.
ભગે છે થોડુંક એટલે પેલા એક જ અને ઠાય રે ને તો જ મજા આવશે, નકર નહીં આવે. ઠાય થાય ને પહેલી વાર ખાય છે, પહેલી વાર બનાવ્યા ને પહેલી વાર ખાય છે. હવે જોઈએ, નહીં ભાવે એવું લાગે છે. શું છે, કેવું લાગે?
મેગી જેવું લાગે.
મેગી જેવું લાગે તો તો ભાવશે ને. હે,
મેં કાંટા ચમચી લેતા.
કાંટા એ હાલશે, લઈ જાતો.
હું તારા.
ચાલો કાલનો પણ વિડીયો જોઈ લઈએ. બેનનો વિડીયો કોલ કાલે આવ્યો તો એને બનાવ્યું સરસ મજાની મટકી, કેમ કે જન્માષ્ટમી ઉપર એને ફંક્શન હશે, છોકરાઓને જે કાર્યક્રમ હશે એમાં એને બનાવવાનું હશે, તો એને બનાવી હતી, મસ્ત મજાની બનાવી છે, ઘરે જ હોમમેડ જ બનાવ્યું છે, મસ્ત મજાની. તો તમે જોઈ લેજો ને કેવી લાગી ને કોમેન્ટ કરજો. ચાલો આપણે આ સિલાઈનું કામ પતાવી લઈએ અને તમે ત્યાં સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. તો બેન એને ભાણકી બેન મળીને બનાવી છે, મને તો મસ્ત લાગી, તમને કેવી લાગે એ કહેજો.
જોઈ લે, એની બેન આવી વિડીયો કોલમાં મંડાઈ પડી છે અત્યારે.
હા,
આની બેનને આને બેને કાંઈ કામ નથી, આ જ કામ કરવાનું છે ફોનની અંદર. જો
મટુકી મસ્ત બનાવી હો, પણ જો મટુકી સરસ બનાવી છે. મટુકીનો વિડીયો કોલ આવ્યો છે, મટુકી જોઈ લે જન્માષ્ટમી ઉપર. મોરલો કોને કર્યા? મોરલો ને બધું આ તો સરસ બનાવ્યું હો.
મોકલી દે કુરિયરમાં.
કુરિયરમાં અમને એક આવી કરીને મોકલી દે.
હા તો રાખી દેજો, હું લઈ જાઉં. રાખતા આમ હાથમાં રાખતા, રાધે રાધે દેખાય એમ રાખ. અસલ મસ્ત બનાવી છે. સરસ લ્યો,
છે ને બાકી મસ્ત મજાની હે મટુકી.
કોમેન્ટ કરજો કેમ
અમારા કારીગર તો અહીંયા જ છે રાજકોટમાં જ, બાકી કાંઈ ઘટે નહીં.
સરસ. લે માખણ ઢોરાઈ જાય ને તમારું, માખણ ઢોરાઈ જાય ને એમ.
એનો બેનનો ફોન છે, વાતો તો જો કરે, દાંત કાઢતા કાઢતા જોઈએ આવું કોઈને વાત કરે કોઈ.
હા, નકર રોતા રોતા કરે. તો કોટાન માલ લઈને આવી ગયા છે.
આમાં છે તુવેરની દાળ
કેવું કોઈ આપણે જોઈએ હવે.
અને આ છે તેલ,
હા, તેલ તો સરસ જ આવે. તો ઓલા મજૂર લોકોને બધું દઈ દેવું છે.
નવસો ને દસ ગ્રામ આવે, એક લીટર આવે તેલ.
સારું, એ કોટાન માલ લઈને આવી ગયા છે. મમ્મી વઘારવા માંડ્યા તાંજરીઓ લઈ આવ્યા તો મસ્ત મજાનો તાંજરિયાની ભાજી થઈને ખાવ રાજી. અને અહીંયા બાપ દીકરી બે રમે છે. ક્યાં ગઈ ઓલી? એ તો ભાઈની રાહ જોવે છે, પંથુભાઈની. કેમ
વાર છે
ભજીયા તો મરચીના ભજીયા કરી નાખીએ. તો થોડોક લોટ લઈ લીધો, થોડીક જ બનાવી છે.
લોટ વધી જાય તારો.
એ પછી વાંથી હું કંઈક પાડી નાખી.
બીજું બનાવો સારું થી તો કે પાડી નાખશું. બોલો
તો મસ્ત મજા તીખી તીખી મરચી લઈ લીધી છે.
વાહ, સુરતી મરચીના ભજીયા આજે બપોરના પણ કહેતા હતા.
છે તેલ તો આપણે થોડુંક જ તેલ
અત્યારે તેલ તો થોડુંક જ છે આમ તો, કારણ કે થોડાક મરચાં તરવા છે એટલે તો કંઈ તેલની કંઈ વધારે પડતી જરૂરિયાત છે નહીં.
કેમ કે એટલા થઈ જાય. હમણાં બનાવી લેજે, હમણાં દેખાય ખાઈ કરીએ. થોડા નાખો ને ચપટી એક. હે થોડા નાખો તો કાંઈ નહીં, નથી નાખો.
ચાલો જો મરચીને પણ થઈ ગયો છે, તેલ પણ આપણું આવી ગયું છે.
જોઈ લો પેલા આવી હોય એમ થોડુંક છે એટલે આવી તો ગયું જ હોય.
અરે આવી જ ગયું કમ્પ્લીટ.
પપ્પા કે જાડો લોટ રાખજો, આપણે જાડો રાખ્યો છે. ડૂબશે ને? નહીં ડૂબે?
ના ફૂટે નહીં.
નહીં ફૂટે? મેં એમ કીધું ને ડૂબે નહીં. પપ્પા વાંચી બાઈ નથી એમ બોલ્યા નહીં ફૂટે. મેં એમ કીધું ડૂબશે ને તો પપ્પા કે નહીં ફૂટે. એવું બધું છે આંધ્રા બેરન કઈ છે.
ચાલો જો મરચાંને પટ્ટી તરાઈ જાય અને જમવા પણ બેસી જાય.
વાહ,
આખા મરચી, આખી સુરતી મરચીના ભજીયા છે આજ.
મને કયો
ચાલો આપણે વિડીયોને હવે એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ન કરી હોય તો ગાય કરી નાખજો અને બે આઇકન બટન દબાવવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મળીએ કાલે નવા વીડિયો સાથે. Okay, tata, bye bye.
મારી થાય છે.